આજે આપણે બનાવીશું વડોદરાનું ફેમસ sevusal. Sevusal એ વડોદરાનો પ્રેમ છે, જેને બધાને ખૂબ જ પસંદ આવે છે. સેમ વડોદરા સ્ટાઇલ આજે આપણે બનાવીશું. તો ચાલો, સૌથી પહેલાં 1 કપ સફેદ વટાણા લેવાના છે. સેવઉસળમાં સફેદ વટાણા જ યુઝ થાય છે. એને 5 કલાક પહેલાં પલાળી રાખવાના છે. સરસ પલળી જાય એટલે એકવાર પાણીથી ધોઈ નાખવાના છે. હવે કુકરની અંદર તમારે એડ કરવાના છે. તો અહીંયા આગળ કુકરની અંદર 1.5 કપ પાણી અને મીઠું નાખીને આપણે એને બાફી લેવાના છે. એક વિસલ વગાડી લેવાની છે. જો તમારા કાચા રહી જાય તો તમારે ફરીથી બીજી વિસલ વગાડવાની છે. બહુ વધારે પડતા ના બફાઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. અહીંયા આગળ હવે આપણે પેસ્ટ તૈયાર કરવાની છે. 10થી 12 લસણ, નાનો ટુકડો આદુનો, 2 ડુંગળી અને 2 ટામેટાં લીધા છે. હવે ડુંગળી, આદુ અને લસણની પહેલાં પેસ્ટ તૈયાર કરી લઈશું. તો આપણી આ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને ત્યાર પછી આપણે ટામેટાની પણ પેસ્ટ તૈયાર કરી લેવાની છે. કઢાઈની અંદર આપણે તેલ મૂકવાનું છે. લગભગ અહીંયા આગળ 3 મોટી ચમચી જેટલું તેલ મૂક્યું છે. તેલ થઈ જાય એટલે 1/4 ટીસ્પૂન જેટલો અજમો ઉમેરી, ચપટી હિંગ ઉમેરી, જે આપણે પેસ્ટ તૈયાર કરી છે ડુંગળીવાળી તેને 3થી 4 મિનિટ જેવું તેલ છૂટું પડે ત્યાં સુધીને શેકાવા દેવાની છે. સરસ શેકાઈ ગઈ છે પેસ્ટ. તો હવે આપણે જે ટામેટાની પેસ્ટ તૈયાર કરીને રાખેલી છે તે એડ કરી દેવાની છે અને એને પણ આપણે સંતળાવા દેવાનું છે. આમાં આપણે જે સેવઉસળની તરી હોય તે આપણે જે આ પેસ્ટ શેકાશે એમાંથી આપણે થોડી કાઢી અને યુઝ કરવાની છે તરી માટે, એટલે મેં થોડી ગ્રેવી વધારે બનાવી છે. તો હવે આ એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે, મસાલા સરસ શેકાઈ ગયા છે. તેમાંથી 1.5 ચમચો ભરીને આપણે ગ્રેવી માટે પેસ્ટ તૈયાર કરી લઈશું. ત્યાર પછી હવે આની અંદર મસાલા કરવાના છે. તો મસાલામાં તમારે થોડા ઘરના અને આપણે સેવઉસળનો મસાલો એડ કરવાનો છે. જો ઘરમાં સેવઉસળનો મસાલો ના હોય તો પાઉંભાજી મસાલો અને 1 ચમચી ધાણા જીરું વધારે એડ કરવાનું, અડધી ચમચી હળદર એડ કરીશું. ત્યાર પછી એની અંદર ધાણા જીરું ચમચી 1 એડ કરી દેવાનું છે. ત્યાર પછી આગળ મેં તીખું 1 ચમચી લાલ મરચું અને 1 ચમચી કશ્મીરી લાલ મરચું બંને મિક્સ કરીને એડ કર્યું છે, જેથી એનો કલર સરસ આવે અને તીખાશ પણ સરસ પકડાય. હવે એની અંદર આપણે સેવઉસળનો મસાલો એડ કરવાનો. તમને ઇઝીથી માર્કેટમાં અવેલેબલ હોય જ છે. જે ઉસળનો મસાલો છે તે મેં આગળ 1 મોટી ચમચી ભરીને એડ કરી દીધો છે. અને પછી જે ઘરનો આપણે ગરમ મસાલો છે તે એડ કરવાનો છે, કાં તો તમે પછી રજવાડી ગરમ મસાલો પણ એડ કરી શકો છો. તો અહીંયા આગળ મેં ગરમ મસાલો લીધો છે 1/4 ટીસ્પૂન જેટલો. હવે મસાલા થઈ ગયા છે, બધું સરખી રીતે હવે શેકાવા દેવાનું છે, જેથી એકદમ સરખી રીતે મસાલો જે છે આપણી ગ્રેવીની અંદર મિક્સ થઈ જાય અને તેલ પણ છૂટું પડવા માંડશે. લગભગ 1 મિનિટ જેવું તમારે આને શેકાવા દેવાનું છે. અહીંયા આગળ તમે જોઈ શકો છો એકદમ સરસ જે છે મસાલા શેકાવા માંડ્યા છે.
તેલ છૂટું પડે ત્યાં સુધીને શેકાવા દેવાનું છે. ગેસની આંચ એકદમ સ્લો જ રાખવાની છે. હવે મસાલા શેકાઈ જાય એટલે તમારે એડ કરવાનું છે મીઠું. તો મીઠું તમારે સ્વાદ પ્રમાણે એડ કરવાનું. આપણે વટાણામાં બાફતી વખતે પણ એડ કર્યું હતું, એટલે મેં આગળ 1 ચમચી એડ કર્યું છે. પછી આગળ મેં અડધા કપ જેટલું પાણી એડ કર્યું છે. હવે આને આપણે સાઈડ પર રાખીશું. આ બાજુ આપણા વટાણા પણ બફાઈ ગયા છે. એમાં આપણે આ રસો જે ગ્રેવી મસાલો તૈયાર કર્યો છે એમાં આપણે એડ કરી દેવાનું છે. પછી તમને એવું લાગે કે હવે રસો થોડો જાડો છે તો તમારે થોડુંક પાણી એડ ફરીથી કરવાનું છે. લગભગ મેં 2 કપ જેટલું આની અંદર કઢાઈમાં એડ કરી અને પાણી એડ કરી દીધું છે. તો આપણો આ જે ઉસળ છે તે ઉકળવાનું દેવાનું છે. હવે આપણે એને જાડું કરવા માટે બેસન એડ કરવાનું છે. તો રસો એક સાઈડ આપણે ધીમી ગેસ રાખીને ઉકળવા રાખવાનો છે. તમે જોઈ શકો છો કલર એકદમ સરસ આવ્યો છે. હવે આને આપણે ઉકળવા દેવાનું છે. ત્યાં સુધીમાં આપણે બેસન લેવાનું છે. જે બેસન આપણે લીધું છે તે 2 ચમચી જેટલું લીધું છે. એની અંદર આપણે 1/4 કપ જેટલું પાણી એડ કરવાનું છે અને સરસ એની પેસ્ટ તૈયાર કરવાની છે. કોઈ લમ્સ ના રહે એનું ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે બેસનની જે સ્લરી છે તે તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આ બાજુ આપણો જે રસો છે તે ઉકળવા માંડ્યો છે. તો આની આ ટાઈમે તમારે બેસનવાળી જે પેસ્ટ છે તે એડ કરવાની છે. તો અહીંયા આગળ હું સરખી રીતે પહેલાં મિક્સ કરીશ. સતત એને હલાવતું રહેવાનું છે જ્યારે તમે બેસનની સ્લરી એડ કરો ત્યારે. જેવી તમે બેસનની સ્લરી એડ કરશો તરત જ એનું ટેક્સચર છે તે ચેન્જ થઈ જશે. તો હવે આપણે એને 2 મિનિટ જેવું એને એકદમ ધીમી ગેસ રાખીને ઉકળવા દેવાનું છે. ત્યાં સુધીમાં આપણે તરી તૈયાર કરી લઈશું. તો sevusalને આપણે એક સાઈડ પર રાખી દઈશું અને એને ઉકળવા દઈશું. sevusal જેટલું ઉકળશે એટલો ટેસ્ટ એનો સારો આવશે. તો એકદમ સરસ જાડો રસો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો ચાલો તરી બનાવવા માટે સૌથી પહેલાં કઢાઈને ગરમ કરીશું. એની અંદર ફરીથી આપણે 2 મોટી ચમચી જેટલું તેલ મૂકવાનું છે. તો તેલ ગરમ થઈ જાય એટલે અહીં આગળ જે પેસ્ટ તૈયાર કરેલી હતી તે બધી જ આની અંદર ઉમેરી દેવાની છે અને લગભગ અડધી મિનિટ જેવું આપણે શેકાવા દેવાનું છે, કેમ કે ઓલરેડી આપણી જે પેસ્ટ છે તે શેકાયેલી જ છે. બસ આપણે થોડુંક તેલમાં એને સાતળીશું. ત્યાર પછી એની અંદર આપણે મીઠું એડ કરવાનું છે 1/4 ટીસ્પૂન જેટલું અને ફરીથી એને મિક્સ કરવાનું છે. હવે આપણે ગેસની આંચ એકદમ સ્લો કરી દેવાની છે અને જે લાલ મરચું આપણે એડ કરવાનું છે, આમાં તીખું અને કશ્મીરી બંને એડ કરવાનું છે, જેથી તરી જે છે તે આપણી થોડીક તીખી રહે. તો 1 ચમચી મેં આગળ તીખું મરચું એડ કર્યું છે અને આપણે 2 ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે, જેથી એનો કલર પણ સારો આવે. તો તીખું sevusal માટે તમારે તરી થોડી તીખી બનાવવાની છે. હવે આને સરખી રીતે બધું મિક્સ કરવાનું છે. હવે મરચું બળી ના જાય એના માટે આપણે થોડુંક પાણી એડ કરવાનું છે. લગભગ 1/4 કપ જેટલું તમારે એને પાણી એડ કરી દેવાનું છે, જેથી જે ગ્રેવી છે એની કન્સિસ્ટન્સી છે એક સરખી થઈ જાય. તો આગળ પાણી એડ કરીને લગભગ 1 મિનિટ જેવું તમારે એને થવા દેવાનું છે.
એટલે ઉકળી જાય એટલે તમારે હવે તમારી જે તરી છે એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, તેલ પણ ઉપર આવી ગયું છે. તો ગેસને બંધ કરી દેવાનો છે અને આપણી આ લારી જેવી તરી પણ તૈયાર થઈ ગઈ છે. આ બાજુ આપણું sevusal પણ એકદમ સરખી રીતે ઉકળી ગયું છે. તો ચાલો હવે સેવઉસળને ગરમા ગરમ સર્વ કરવાનું છે. તો સેવઉસળની પ્લેટ તૈયાર થઈ ગઈ છે. પાવ, લીલી ડુંગળી, લીંબુ, સેવ અને તરી અને થોડોક મસાલો. તો અહીંયા આગળ હું એક બાઉલમાં ગરમ ગરમ sevusal એડ કરી દઈશ. તમે જોઈ શકો છો, સેવઉસળને હંમેશા લીલી ડુંગળી સાથે સર્વ કરવામાં આવે છે, પણ ઘરમાં ના હોય તો તમે સાદી ડુંગળી પણ એડ કરી શકો છો. સેવઉસળની અંદર લીંબુનો રસ એડ કરવાનો છે. આમ તો ત્યાં આગળ લીંબુના ફૂલનું પાણી આપતા હોય છે, પણ આપણે લીંબુનો રસ જ એડ કરીશું. તમને જેટલી ખટાશ ગમે એ રીતે તમારે ટેસ્ટ કરી અને તમારે sevusal બનાવી લેવાનું છે. અહીં આગળ તીખાશ પ્રમાણે તમારે એક ચમચી જેટલી તરી એડ કરવાની છે. પછી એની અંદર થોડુંક આમ જે સેવઉસળનો મસાલો હોય એ જ ઉપરથી એડ કરવાનો હોય છે. સેવ એડ કરી દઈશું અને આપણે લીલી ડુંગળી પણ ઉપરથી એડ કરી દઈશું. તો જોયું ને, એકદમ સિમ્પલ આ રેસીપી છે. તમે પણ ઘરે આ રીતે ચોક્કસથી બનાવજો. અને હા, તમારું કઈ લારીનું ફેવરેટ sevusal છે નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને આ વીડિયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીને ચોક્કસથી શેર કરજો. અને હા, વડોદરાવાસી માટે તો ખાસ આ રેસીપી લઈને આવી છું, તો રેસીપીને વધારેમાં વધારે લાઇક, શેર કરજો અને હા, કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.